હરિકૃષ્ણ મહારાજની જય. વડોદરા શહેરમાં ઝીનો ઝીનો ગનગનાટ વહેતો થયો. ઓલ્યા શેઠ વ્રજલાલ શ્રીમાળી સ્વામિનારાયણના પાક્કા સત્સંગી છે. તેને તેની દીકરી પાર્વતીનો ઓલ્યા વૈષ્ણવ સંપ્રદાયવાળાને ત્યાં સંબંધ કર્યો, પણ ઝાઝું નભે નહીં. જોજો એ સંગ દ્વારિકા ન જાય. લોકોની ધારણા અને વાતુના વંટોળ ઊડતા રહ્યા. ખરેખર ઘણીવાર માણસ ધર્મને સમજ્યા વિના આડંબરમાં રહી ઘેટાંની જેમ ઊંધું ઘાલીને સમાજમાં ખોદણી કરતા રહે છે. આવા લોકો પારકી પંચાતમાં બહાદુરી માની પોતાનું જીવન કે જીવનપંથનું લક્ષ જોતા નથી, એટલે વાતોમાં ને વાતોમાં આ મહામૂલું જીવન એળે જાય છે. એકબીજાના સંબંધ તો કર્મની લેણદેણના હોય છે, તેમાં કોઈનું ક્યાં કાંઈ થતું નથી. વિધાતાએ લખેલા લેખ પ્રમાણે સામેથી સંબંધ બંધાય છે. જેવી જેની પ્રકૃતિ એ પ્રમાણે વાતોના ગબાડા ઊડતા રહ્યા અને પાર્વતીબાઈના લગ્ન પણ થઈ ગયા. પાર્વતીબાઈ સાસરે ગયાં ત્યારે તેને જાણ્યું પણ ખરું કે તેના સાસુનો રૂઢિચુસ્ત સ્વભાવ છે, છતાં તેને તેને ધ્યાનમાં ન લીધો અને અંતરમાં સમજણ કેળવીને સાસુની હાએ હા કરી સંસાર ચલાવ્યો. એકવાર સાસુએ કહ્યું, વહુ, અમારા વૈષ્ણવ સંપ્રદાયના ઘરમાં તું એક જ સ્વામિનારાયણ ધર્મ પાળે છે, બરાબર નથી લાગતું. એ કરતાં તું પણ વૈષ્ણવની કંઠી ધારણ કરી લેને. બા, વૈષ્ણવ એ જ સ્વામિનારાયણ છે, તેમાં કોઈ ભેદ નથી. અમે તો દસેય અવતારને માનીએ છીએ, તેમજ વિઠ્ઠલનાથજીએ કહી રીતિ પ્રમાણે ધર્મનિયમ પાળીએ છીએ. બધા ભેદ તો સ્વરૂપના છે. આપણે બધા એક જ વૃક્ષને વળગેલા પાંદ છીએ, એમાં જુદાઈ શા માટે જુઓ છો? શાસ્ત્રમાં કહ્યું છે કે સ્વધર્મ સ્વભાવ એ જ સત્ય ધર્મ છે. બસ બસ, થયું હવે. તું નવી નવાઈની અમને ધર્મ સમજાવનારી કોણ? મારે તારું પોપટિયું જ્ઞાન નથી સાંભળવું. કહી સાસુ થોડા છણકેદાર ગયા. સાસુને સત્સંગની વાત સમજાવવાની કોશિશ કરતાં સાસુ તો ક્રોધિત બની બેઠા. એ જોતાં પાર્વતીબાઈ ક્ષણભર થથરી ગયાં અને મનમાં જ દુઃખી થતાં વિચારોમાં ગુનગુનામન અનુભવીને શબ્દ ઘૂંટતા રહ્યા, અરેરે, હે મહારાજ! મારા સાસુને દુભાવવાનો મારો કોઈ ઈરાદો ન હતો. હું તો મારી સમજણ પ્રમાણે વાત સમજાવતી હતી. ભગવાન તો સૌના એક જ છે, એ સ્વરૂપ જુદા જુદા આપણે જ ગોઠવ્યા છીએ. રાવણને સંહાર કરવા જે રામરૂપે પ્રગટ્યા એ જ શ્રીકૃષ્ણ રૂપે આવ્યા. જેવી વૈષ્ણવોના મનમાં શ્રીકૃષ્ણ માટે પ્રીતિ છે તેવી જ રામાનંદીઓની રામ પ્રત્યે દ્રઢ પ્રીતિ હોય છે. આમ એકબીજાના ધર્મ અને દેવોની ઈર્ષા કરી પોતે પોતાના જ ભગવાનની નિંદા કરે છે એવી સમજણ કોઈને કેમ થતી નથી?
અન્યાશ્રયનો એ અર્થ નથી કે એક ધર્મને માનનારો બીજાના ધર્મની વાતોને ખોટી માને. અન્યાશ્રયનો સાચો અર્થ એ છે કે સર્વસમર્થ એવા પ્રભુને છોડીને નાશવંત જગતના પામર પદાર્થનો આશ્રય ઈચ્છા ન કરવી. આ બાબતે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ ભગવાને સ્પષ્ટ જ કહ્યું છે કે આ વિશ્વમાં જે જે કાંઈ ઐશ્વર્ય શક્તિવાળું દેખાય છે તે મારું જ સ્વરૂપ છે, છતાં તેના પર વિશ્વાસ ન આવે તો પછી તેને બીજું કોણ સમજાવે? ભગવાનનું વચન ન મનાય તો પછી બે હાથ પગવાળા માનવીનું તો ક્યાંથી મનાય? માણસો ધર્મનો સાચો અર્થ સમજ્યા વિના અનેક અનર્થો કરી આ લોક પરલોકને બંગે બગાડે છે. ભલે પછી તે ચુસ્તપણે દેખાડો કરી ધર્મ પાળતો રહે. આ ભગવાન સાચા ને આ ભગવાન ખોટા એ મિથ્યા ખ્યાલનું ભૂસું ભરાઈ જઈ પોતે જ પોતાના આત્માને છળે છે. આમ સતત ચિત્તમાં ચિંતન કરી પાર્વતીબાઈનું કેટલાય દિવસ સુધી અંતર વલોવાતું રહ્યું. એક દિવસ અચાનક સાસુએ પાર્વતીને કહ્યું, "પાર્વતી! જુઓ, અમે તીર્થયાત્રાએ સૌ જઈએ છીએ. તમે તમારે પિયર થોડા દિવસ જવું હોય તો જઈ આવો. પાછા આવીને તમને અમે ખબર આપી તેડાવી લઈશું." "તો બા, હું પણ સાથે આવું કે?" "ના રે ના. તમે રહ્યા સ્વામિનારાયણિયા, અમે વૈષ્ણવના તીર્થમાં જઈએ છીએ અને દેવદર્શન કરીએ. તમારા ને અમારા દેવ, ધર્મ, ક્રિયા બધું જુદું. તમને અમારી રીતિ સમ ન માફક આવે." પાર્વતીબાઈ સમજતાં હતાં કે સાસુજીના હૈયે સ્વામિનારાયણ સંપ્રદાય પ્રત્યે દ્વેષ છે. જો સાસુજીને વિશેષ કાંઈક સમજાવીશ તો તેને ગમશે નહીં. એથી તે પોતાને પિયર જવા સંમત થયાં અને કહ્યું, "બા, તમે બધા સુખેથી જાઓ, મને મનમાં કાંઈ દુ:ખ નહીં થાય. પણ અરે હા પાર્વતી, તમારા પિયરનાં ઘરેણાંમાંથી મને કાનમાં પહેરવા લટકણિયાં આપોને. આ અડવા કાને જઈશ તો વળી કોઈ ટીકા કરશે કે આ તે કેવી બાઈ, સાવ અડવી! યાત્રાએથી પાછાં આવતાં જ પાછાં આપી દઈશ." "અરે બા, તેમાં તે શું? આ મારું તમારું ન માનો. લ્યો." એમ કહી પાર્વતીબાઈએ કાનમાંથી લટકણિયાં કાઢી આપ્યાં. સાસુ પરિવાર સાથે યાત્રાએ નીકળતાં પાર્વતીબાઈ પણ પોતાને પિયર પહોંચ્યાં. તેના પિતાએ તેને દેખતાં જ આશ્ચર્ય સાથે ખુશ થતાં કહ્યું, "અરે બેટા, તું આમ અચાનક?" "હા પિતાજી, મારાં સાસુ ને એ બધા યાત્રાએ ગયા છે. તેની રજાથી જ હું અહીં આવી છું." "તો તારે પણ સાથે જવું હતું ને? તેઓ વૈષ્ણવ અને આપણે સ્વામિનારાયણ તેવું તેમનું કહેવું છે. એથી મારી સાસુએ જ સાથે આવવાની ના કહી." પાર્વતીએ કહ્યું, "સારું બેટા, કાલે આપણે પણ ગઢડા, વડતાલ, અમદાવાદ, ભુજ ને જૂનાગઢ એ પંચતીર્થ કરવા સંઘ સાથે જવાનું છે. તને હું સમાચાર મોકલવાનો જ હતો ત્યાં તું આવી ગઈ. તો સાથે જ ચાલ હવે."
અને પરિવાર સહિત વૃજલાલ શેઠ પણ સંઘ સાથે નીકળ્યા. અમદાવાદ, ભુજ, જૂનાગઢ એમ ઘણાં ઘણાં તીર્થ ફરતાં ફરતાં ગઢડે આવ્યા. ત્યાં ઉન્મત્ત ગંગામાં બધો સંઘ સ્નાન કરવા રોકાયો. શ્રીહરિનું સ્મરણ કરતાં કરતાં સમાધિ સ્થિતિએ પાર્વતીબાઈ સ્નાન કરતાં હતાં. તે વેળાએ યમુનાજીમાં તેમનાં સાસુ પણ સ્નાન કરતાં હતાં. ત્યારે તેમના કાનમાંથી એક લટકણિયું યમુનાજીમાં સરકી પડ્યું અને ઊંડા પાણીમાં પડી ગયું. સ્નાન કરી તે બહાર આવ્યા અને કાન ઉપર હાથ જતાં ખ્યાલ આવ્યો કે લટકણિયું યમુનાજીમાં સરકી ગયું છે. તે તો બાવરા બની ગયા. અંતરના ઊંડાણમાંથી ઓંકારો નીકળી ગયો, અરે, મારું લટકણિયું પડી ગયું. બાજુવાળી બાઈ એ સાંભળતાં બોલી, માજી, અહીં તીર્થમાં ભગવાન સંભારો ને, માયાનો મોહ છોડો. પણ બહેન, મારા કાનનું લટકણિયું યમુનાજીમાં સરકી પડ્યું છે. જે થયું તે થઈ ગયું, હવે પાછું નહીં મળે. ચાલો જલદી, હમણાં ઠાકોરજીના દર્શન થશે. કહી સૌ ચાલતા થયા. લટકણિયાની ચિંતામાં જ સાસુને તો ધર્મ ધ્યાન બધું જ ભૂલાઈ ગયું. એના હૈયામાં લટકણિયું જ લટકી રહ્યું. એ સમયે ઉન્મત્ત ગંગામાં સ્નાન કરતાં પાર્વતીબાઈ શ્રીહરિનું સ્મરણ કરતાં હતાં ત્યારે શ્રીહરિએ દિવ્ય સ્વરૂપે દર્શન આપી કહ્યું, પાર્વતીબાઈ, લ્યો આ તમારું લટકણિયું. તમારા સાસુજીના કાનમાંથી યમુનાજીમાં નહાતાં સરકીને ઊંડા જળમાં પડ્યું હતું તે અમે લઈ આવ્યા છીએ. એટલું કહી લટકણિયું આપી શ્રીહરિ અંતર્ધ્યાન થઈ ગયા. પાર્વતીબાઈ તે લટકણિયું લઈ અતિ આનંદિત થયાં. બધા સત્સંગીઓ સ્નાન કરી મંદિરે આવ્યા. ગોપીનાથજીના દર્શન કરી જીવબા, લાડુબા અને સાંખ્યયોગી બાઈઓના દર્શન કરી કથા કીર્તનમાં બેઠા. નિત્યક્રમ પૂર્ણ થતાં સૌ બહેનો જીવબાના આશીર્વાદ લેવા ગયાં. ત્યારે સૌને તેમણે પૂછ્યું, ઉતારા અને ભોજનની વ્યવસ્થા થઈ ગઈ છે ને? અને પાર્વતીબાઈને જતી વખતે કહ્યું, પાર્વતીબાઈ, તમારા પિતાજી તો મહામુક્ત જેવા છે. તમે પણ સાસરે ગયા પછી ધર્મનિયમ બરાબર પાળો છો ને? તમારા સાસરિયા તરફથી કોઈ મુશ્કેલી તો નથી ને? જીવબાની વાત સાંભળી પાર્વતીબાઈ તો મૌન રહ્યાં, પણ પડખે ઊભેલી બાઈએ કહ્યું, બા, પાર્વતીબહેન તો શિરસાટે સત્સંગ સાચવે છે, પરંતુ તેના ઘરમાં સાસુ એક જ દુરાગ્રહી છે. પાર્વતીબાઈને પરેશાન કરે છે. પણ પાર્વતીબહેન તેના બોલ્યા સામું જોતાં નથી અને નીડરપણે સત્સંગ રાખી પ્રભુ સ્મરણ કરે છે. તે બહેનની વાત સાંભળી જીવબા બોલ્યા, પાર્વતીબાઈ તો શૂરવીરનું સંતાન છે. તેના ધર્મ, નિયમ, ભક્તિ, સહનશીલતાના પ્રભાવે એક દિવસ તેનો સાસરાનો પક્ષ સઘળો પણ સત્સંગી થશે. એવા જીવબાએ પાર્વતીબાઈને આશીર્વાદ આપ્યા. ગઢડા ચારેક દિવસ રહી સંઘ ઘેર પાછો ફર્યો. ત્યાં પાર્વતીના સાસુનું કહેણ પણ આવ્યું, પાર્વતી, અમે યાત્રાએથી આવી ગયા છીએ તો તું ઘરે પાછી આવી જજે. પાર્વતી તો સમાચાર મળતાં જ સાસરે પાછાં આવ્યાં.
સાસુજીને પગે લાગ્યા અને પૂછ્યું, "બા, યાત્રામાં કાંઈ તકલીફ તો પડી ન હતી ને? શરીરે તો સારું રહ્યું હતું ને? ચિત્તમાં લટકતા લટકણિયાનો મુખ પર છવાયેલ ઘેરો શોક સાસુનું હૈયું કડકડાવી બોલતો હતો તેમ ધીરા શબ્દથી કહ્યું, "પાર્વતી, બીજી તો કાંઈ તકલીફ ન પડી. શરીરે સુખ હતું. પણ શું બા? એવી શી મુસીબત હતી? શું ઉતારા બરાબર ન હતા કે જમવાનું ફાવતું ન હતું? પાર્વતી, એવું કાંઈ ન હતું. પણ તારું લટકણિયું હું યમુનાજીમાં નહાતી હતી ત્યારે ઊંડા પાણીમાં સરકી ગયું. ઓ પ્રભુ! તેમાં તમે શી ઉપાધિ કરો છો? નાશવંત વસ્તુનો મોહ શું રાખવો? અરે બેટા, તારા પિતાના ઘરનો એ દાગીનો હતો. તને થોડા સમય પછી બીજું લટકણિયું કરાવી દઈશું. ઘરમાં કોઈ ભંભેરાટ ન કરશો. અરે બા, તમે ખોટો મનમાં ઉચાટ ન કરો. એ લટકણિયું તો મારા શ્રીહરિએ મને ઉન્મત્ત ગંગામાં ગઢડે નહાતી હતી ત્યારે આપ્યું છે. હેં? શી વાત કરે છે? આશ્ચર્ય સાથે સાસુ બોલ્યા. હા બા, પ્રભુ કેવા દયાળુ છે. જુઓ, આ રહ્યું લટકણિયું. કહી પાર્વતીબાઈએ પોતા પાસે રાખેલ લટકણિયું સાસુજીના હાથમાં મેલ્યું. હોંશ હૈયાથી ઊંડો શ્વાસ તાણી સાસુએ કહ્યું, મારો તો જીવ કડીએ કડીએ બળતો હતો. આજે અનુભવ થયો કે દયાળુ શ્રીહરિ સ્વામિનારાયણ પ્રભુ ભક્તોની વહારે આવે છે. પણ હું જ મૂઈ તેની ઈર્ષા કરતી હતી. મને તે શું માફ કરશે? બા, માફી તે ન માગો. દયાળુ શ્રીહરિ તો સૌના છે. મનનો ભાવ ચોખ્ખો રાખો એટલે તેની અવશ્ય પ્રસન્નતા મળે જ. ખરેખર પાર્વતી, તેં અમારા ઘરમાં આવી અમને સાચો ધર્મનો માર્ગ બતાવ્યો છે. આજે જ તું સાથે ચાલ, આખા પરિવારને શ્રીજી મહારાજના આશ્રિત કરી કંઠી બંધાવ. અને તે જ દિવસે પાર્વતીબાઈના સાસરા પક્ષના બધા જ શ્રીહરિના આશ્રિત થયા અને મહાસુખ પામ્યા. જીવબાનું વચન સિદ્ધ થયું. પાર્વતીબાઈના પુણ્યનો ઉદય થયો. સત્સંગ આવા અનેક સ્ત્રીરત્નોથી શોભે છે. હરિકૃષ્ણ મહારાજની જય.